આનંદમાં સૌ રહીએ, સમજીને સાચું જ્ઞાન, ક્ષણે ક્ષણને જીવીએ, ભૂલી જઈને ભૂતકાળ, પામી સમાધાન સૌ મૂંઝવણોના, દુઃખો ભાગે જોઈ અમને હસતા, ટેન્શન નહીં કોઈ કચકચ નહીં, ખુમારીથી જીવીએ. હે આનંદમાં સૌ રહીએ, સમજીને સાચું જ્ઞાન, ક્ષણે ક્ષણને જીવીએ, ભૂલી જઈને ભૂતકાળ.
જય સચ્ચિદાનંદ. આપ સૌની અંદર બિરાજેલા પરમાત્માને અત્યંત ભક્તિપૂર્વક અભેદ ભાવે નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. જય સચ્ચિદાનંદ. અને આપણા કલેક્ટર સાહેબ કમિશનર થાય એટલે પછી ચોરું કામ કરી શકે.
દીપકભાઈ, હવે પેલી 3 મહિનાની વાતો નથી આવતી.
એટલે
પહેલાં જે કહેતા હતા ને કે 3 મહિના પ્રોબેશન અહીંયા ગાડી છે અને પછી કલેક્ટરમાં જવાનું છે ડાયરેક્ટ.
એ જુદું, એ તો પેલો એટલે જેવી જરૂરિયાત હશે એવી નીકળ્યા કરશે.
હા, ના, એટલે એ હવે ટેપ બંધ થઈ ગઈ. પહેલાં તો વારે ઘડી
ના, પણ અમે સાચી તો વાત છે જ ને. એ તો દાખલો હતો કે પેલું જોબ છોડે ને તો છોડી ના દે એને. હવે અમુક મોટી કંપની હોય તો 3 મહિના, નહીં તો નાની કંપની હોય તો 1 મહિનાનું એને રહેવું પડે. પણ એને આમ જોબ છોડી દીધી કે 1 મહિનો કરીને પછી જતા રહેવું પડે એને. એમને એમ, કારણ બીજા કોઈકને તૈયાર કરવા પડે, બધું ઇન્ચાર્જ હતો પોતે, બધાને સોંપીને પછી જવું પડે. તો 1 મહિનો ઓછામાં ઓછા, આપણે 3 મહિના શબ્દ રાખ્યો હતો. એ રીતે આપણે આ રામભાઈ તરીકે જે રહેતા હતા, હવે એમાં રાજીનામું આપી દીધું અને નવી કંપની જગત કલ્યાણ એન્ડ મોક્ષ, એ કંપનીમાં મોટા ડાયરેક્ટર થઈ ગયા તમે.
બરોબર
એ તો આ જૂની કંપનીને કંઈ કેન્સલ તો કરાય નહીં. એટલે 3 મહિના, એટલે આપણે આ જિંદગીના થોડા વર્ષો છે એટલા વખત સુધી રામભાઈ તરીકે
ગાડી કાઢવાના.
આમ રાજીનામું, પણ બહારથી રોજ આવવાનું, પણ સુપરફ્લુઅસ કે ભાઈ હવે આ કંપની આપણે છોડી જ દીધી છે, આ નવો મેનેજર સંભાળશે, વ્યવસ્થિત નામનો છે ને રાખ્યો છે આપણે, એ સંભાળશે બધું, આપણે શું કરવું માથાકૂટ, આપણે ચાલવા દો કે છે.
બરાબર.
આ 3 મહિના કાઢીને પછી જતા રહેવાનું આપણે નવી કંપનીમાં, એના જેવી વાત. એટલે પછી ચોંટે નહીં ને.
ના ચોટે.
અમે આ બોલો દિલ્હીમાં કોકના ઘરે રહ્યા, પછી આમ ખબર છે કે ભાઈ આપણે આ ચાલતું નથી, પેલું ચાલતું નથી, તો 3 દિવસ કાઢવાના છે, પછી આપણે જતા રહેવા. શેઠ જાણે, કંપની, ઘરના માલિક જાણે અને ઘરવાળા જાણે, આપણે લેવા દેવા નહીં કશું.
એટલે ચોંટે જ નહીં ને. માલિકી વગરની વસ્તુ ભોગવવાની,
બરોબર છે.
નાનું હોય, મોટું હોય, સારું હોય, ખરાબ હોય, પૂરું કરીને ચાલવાનું. એવું દાદા ભાડાની રૂમમાં રહેતા હતા મામાની પોળમાં, ખબર છે?
હા, બરોબર.
નહીં ખબર હોય તમને?
ના, ખબર છે ને.
ખબર છે ને? પોતે મોટા કોન્ટ્રાક્ટર, લાખોનું તે દાડે કામ કરતા હતા, ઘર ભાડાનું જ રાખ્યું.
અને પંખો પણ પછી નંખાયો, પંખો પણ પછી નંખાયો.
હે હા, બોલો, ભાડાની રૂમમાં રહેતા. હવે શું આઈડિયા હશે એમની પાછળ? ભાડાનું એટલે માલિકી ભાવ ચોંટે જ નહીં કે છે. દેહ ઉપર માલિકી ભાવ નતો રાખો તો ઘર પર તો રાખો હોતો હશે એમને.
મહાત્માઓ તો આ વસ્તુ ભાવમાં રાખે એટલું જ છે, જો ક્રિયામાં કરવા જાય તો મુશ્કેલી પડે.
અરે ના કરી શકે. તમે જો નક્કી કરો ને કે આ કુસુમબેનનું ઘર મારું નહીં, તો તમે બોલો ઘરના ગેસ્ટ થઈને એવું સરસ રહી શકો, કોઈને ખબર ના પડે એમ તમે છતાં વિતરાગ રહી શકો.
હા, બરોબર છે. બરોબર, કરી શકાય.
કુસુમબાનું ઘર ના કરી શકાય? ક્યારે કરશો?
બસ અત્યારથી જ.
આવતી જન્માષ્ટમીથી કે છે. આવતી દર વખતે આવતી આવતી કર્યા કરે ત્યારે રટ મહાવિદેહ જવાનો વખત આવે.
ના ના, આ તો તરત જ કરવા જેવું છે. બરોબર છે,
એક દાડો દાદાને તો પેલો વડાલાથી પછી ઘરે જવાનું હતું. દાદા કે હું ઘર જાઉં છું. કોના ઘરે જવું છે? મારા ઘરે જવું, જરા કામ છે. કોનું ઘરે? પાછું ફરી કે મારું ઘર નહીં કહેવાનું, હિન્દુભાઈને ઘરે જવું જ કહેવાનું. આપણે શું લેવા દેવા? બધું સમજી ગયો. દાદા નાની નાની વાતમાં ટકોર કરીને પછી કાયમનું જ્ઞાન ફિટ કરાવી દે કે હા, આપણું ઘર નહીં, અહીંયા નિરૂમાના ઘરે રહેવાનું, મહાત્માના ઘરે રહેવાનું, એટલે મારું કશું રહ્યું નહીં.
બરોબર છે. આવી વિતરાગતા જોઈને જ વિતરાગ થવાની સીડીઓ ચડાય.
દાદાની કળા કેવી સરસ.
બરોબર છે.
હીરાબાન ઘેર ગેસ્ટ તરીકે રહેતા હતા, અમને ખબર હશે હીરાબાના ગેસ્ટ અમે. પછી મહેમાન આવે ને તો કે હીરાબા પછી સંભાળે. અને ગેસ્ટ એટલે એક્ઝેક્ટ ગેસ્ટ. હા, બહુ વિશેષતા હતી એક્ઝેક્ટ. પછી આખી જિંદગી એક્યુરેટ. ચાર દાડા માલિક ને ચાર દાડા ગેસ્ટ એવું નહીં. તમે જોયેલા
ઘણા જોયેલા. અને તો હીરાબા તો અંદર રસોડામાં જ હોય, દાદા આગળના રૂમમાં જ હોય. બહુ માથાકૂટ હોય જ ના એમની, કશી કશી માથાકૂટ જ ના હોય.
આખો દાડો કશી માથા ગેસ્ટ ફાઇલ ટુ તમે ચંદનને સોંપી દીધું જ ઘર.
2-3 વખત એવી ટકોર કરેલી કે તમારે સુરતમાં રહેતા હોય ને તો તમારે કહેવાનું કે ચંદનનું ઘર છે, અને ખરેખર એના નામે જ છે, એટલે મારે તો કંઈ રહ્યું જ નહીં ને.
પણ આ અંદર ચાવી ગોઠો ગોઠો કરીએ પણ ખરેખર રિઝલ્ટમાં જે અંદરથી સૂક્ષ્મમાં જવું જોઈએ એ હજુ જતું નથી. એટલે ક્યાં ખામી રહી જાય, એટલે શું ચાવી લગાવવી જોઈએ?
એ ડોક્યુમેન્ટ આપણા કબજામાં હશે, ના એનું ભલે રહ્યું કે છે. ના, એ ઘર ચંદન, પણ ચંદન તો મારીને કે છે, એટલે પાછું ફસામણ થઈ જાય, ક્યાંક લોચો પડ્યો છે.
એટલે આખું જ લોચો, એટલે આખું જ કોળું જ શાકમાં ગયા જેવું કહેવાય.
એ તો એમણે આટા વીટ્યા છે જબરા, તોય તમારા છૂટે નહીં, એવું બને કદાચ. ક્યાં છે ચંદન?
દીપકભાઈ, બહારથી બધું દેખાતું હોય છતાં અંદરથી વર્તતું બંધ થઈ જાય એવી કઈ ચાવી હોય છે?
એ
એટલે ક્યાં ખૂટે છે આપણું?
આપણને દેખાવું છે કે ધારો કે કંઈક ઘરમાં એ થાય તો આપણને થાય ને કે આ ધ્યાન નથી રાખતી, આટલું ફેરફાર, આ બધા મહેમાન આવે છે, આટલું તો એ વખતે આપણે ટકોર કરીએ, એ વિઠ્ઠલભાઈ આ ઘરના માલિક થઈ ગયા તમે, એનું છે એને કરવા દો,
એ બની ગયા, ઘટના બની ગયા પછી ખબર પડે છે, ખબર પડ્યા પછી પણ અટકતું નથી એ.
તો વાંધો નહીં. ના, પછી બીજી વખત માટે જાગૃત થઈ જવાનું કે બીજી વખતે આવું કંઈ પણ બને ને તો આપણે જાગૃત રહેવું છે,
એટલે એક એક પ્રસંગને છેક એન્ડ સુધી જોયા જ કરવાનો છે.
શોધી કાઢવાનો.
અને નહીં પણ આપણને કેવું અંદર રહેતું હોય કે આ વર્તનમાં આવી જવું જોઈએ, આવી જવું જોઈએ. અંદરથી તો ભોગવટો ન આવે એટલે પકડાય કે નિરાકુળતા છે એટલે આપણે છૂટી રહ્યા છીએ બધું. પણ દાદાને હમણાં કેસેટમાં એક સાંભળવામાં આવ્યું હતું કે આ કર્મો એવા છે તમારા કે છેલ્લી ઘડી સુધી એનું એ કામ બતાવ્યા જ કરશે, કર્યા જ કરશે, અને તમારે એનાથી છૂટા રહેવાનું છે, જોયા કરવાનું છે. તો છેલ્લી ઘડી સુધી આ કર્મના પળો ઇફેક્ટિવ એવા છે કે આપણને એવું જ લાગ્યા કરે છે કે મને જ થઈ રહ્યું છે એવું. એટલે ચૂકી ક્યાં જવાય છે એ પૂછવું છે, એ જાણવું છે.
એટલે આમાં બે ભાગ છે, એક માન્યતાવાળો ભાગ છે અને એક જામી ગયેલો ભાગ છે. એ જામી ગયેલો ભાગ તો બોલ્યા જ કરશે, આપણે એ માન્યતા ઓગળી જવી જોઈએ બધી. એ ભાગ પુરુષાર્થનો છે.
એ માન્યતા, તમે એમ કહો છો માન્યતા ઓગળી જવી જોઈએ, પણ સતત ખ્યાલમાં આવે છે એવું સમજાય છે ખરું કે આ જે માન્યતાવાળો ભાગ છે ને, જે ક્રિયા બની રહી છે તેમાં એટલું જ ખાલી કે તું આ માન્યતા છોડી દે ને, ત્યાં દ્રષ્ટિ અમુક અમુક ટાઈમે રહે છે કે આ માન્યતાવાળો ભાગ જ આપણને હેરાન કરે છે, માનવાથી જ પ્રોબ્લેમ છે અને એટલો જ ભાગ જ હેરાન કરે છે. પણ એ જે વર્તનમાં આવી જવું જોઈએ ને એને બદલે, એટલે ખ્યાલમાં એટ એ ટાઈમ રહેવું જોઈએ, એને બદલે પછીથી આવે છે.
વાંધો નહીં, પણ એ સામાયિકમાં આપણે એ લઈને બધા દોરા કાપી નાખવા પડે. એ ખરું કામ સામાયિકમાં આ થઈ શકે એવું છે, એને આપણે પુરુષાર્થ કહીએ છીએ. નિરૂમા આને કહેતા હતા મોહ કેડો નહીં મૂકવાનો, એ મોહ જરાક ભોગવટો આપે એ મોહ બધો કાપીને પછી નવરા થઈ જવાનું. ત્યાં સુધી ચેન જ ના પડે, એ દોરા કાપ્યા જ કરે નિરૂમાન તો.
કપાય નહીં ત્યાં સુધી. પછી છેલ્લો દોરો કપાય એટલે અનુભવ થાય કે આપણી અસર એને પહોંચતી નથી, એની અસર આપણને પહોંચતી નથી, એટલે આપણે પછી દોરા કપાઈ ગયા. એ ભાગ પોતાનો છે, પુરુષાર્થ કરી શકાયો છે. બાકી જામી ગયેલા માલમાં ફેરફાર ના થાય. એ બોલે ખરો કોન્ટ્રાક્ટર, પેલું પ્લમ્બરને બોલાય, એ જલ્દી કરને, અમારે મહેમાન આવવાના છે, બધું ક્યારે તો પતાવીશ, અને આ બધું શું તોડી ફોડી નાખ્યું, જલ્દી ચોખ્ખું કરી નાખો જલ્દી, એ બધું બોલે. પણ એ જામી ગયેલો માલ આપણને અંદરથી લુક સુપરફ્લુઅસ સુપરફ્લુઅસ ખબર પડે કે આ લેપાયમાન નથી થતો, લુક અલિપ્ત છે. અને એક હમણાં જ મેં નિરૂમાની સોનેરી પ્રભા સાંભળી. બધા પરિણીતોને કહે છે, પેલા કે આ તો વાઈફ ટુ જાય પછી વિતરાગ થવાય ને, કહે છે કે એ આખી જિંદગી કેવી હતી એની હાજરીમાં અમારું. તો કે દાદા હતા સેમ્પલ એવા, હીરાબા હતા છતાં હીરાબા સાથે નિર્લેપ, અસંગ, વિતરાગ. એક જોવા જેવું છે કે દાદા કેવી રીતે રહ્યા. અને એ દાડામાં 25 વખત યાદ આવશે ને તોય તમે ફાઇલ ટુ સાથે વિતરાગ થઈ શકશો. ફાઇલ ટુ હોવા છતાં ઘર તમારા નામે ડોક્યુમેન્ટ હોય ને તોય તમે એમાંથી અલિપ્ત રહી શકો. હા કે અમે આ મન વચન કાયને ટાઇટલ ફાડી નાખ્યા. એટલે આ એક કે ને કે એ શોધી કાઢવા જેવું છે કે વિજ્ઞાનીની વિતરાગતા કેવી, દાદા કેવી રીતે વિતરાગ રહ્યા. આ જ ફાઇલોમાં ઘર હોય, વાઈફ હોય,
એ તો દાદા આપણને જોયા નથી, પણ એની વાણીથી અનુભવમાં આવે છે કે દાદા કેવા દાદા, કેવા દાદા, કેવું એને વર્તે છે,
પ્રત્યક્ષ દાદામાં આમ જુઓ ને તો આમ વાતો કરતા હોય ને તો લાગે કે હોઠ હાલ્યા કરે છે પણ આંખોમાં વિતરાગતા છે. એટલે આ વખતે જ થોડું વાત કરી, એકાદ મહિનાનો પ્રયોગ કરી જુઓ.
ગજબનું લાગે દાદાનું.
3 દાડા સોમ મંગળ બુધ દીપકભાઈની કેસેટ આવે, પછી ગુરુવારે દાદાની કેસેટ આવે, પ્રત્યક્ષ દાદામાંથી એકાદ મૂકવાની. હમણાં જ મેં સાંભળ્યું બીજા નંબરમાં તો ફૂલ સત્સંગ છે, પછી પાંચમામાં ફૂલ સત્સંગ છે. અને છે આમ દાદાની વિતરાગતા આમ લાગે આમ. પછી શનિ શુક્ર શનિ રવિ નિરૂમાની 3 દિવસ કે છે. એવું કરી જવાનું એકાદ મહિના, બધા સારું લાગે તો આગળ વધવાનું, ના લાગે તો પાછા ફરી જવાનું, આપણે ક્યાં વાંધો છે. એ કરીએ તો દાદાના દર્શન થાય ને. અને આમ હાલતા ચાલતા દાદા પછી ચિત્તમાંથી ખસે જ નહીં. આ દાદા એવા છે કે એ ચિત્ત આપણામાંથી ખસે નહીં. પણ આ બધું સ્ટડીમાં લેવાનું છે. અને આજ આપણો આખા દિવસ ચાલ્યા કરતો હોય, મન વચન કાયા નિર્જરા થયા કરતા હોય, આપણે મેથી તાણાવાણા છૂટતા જતા હોય. અને એમાં જોર નથી મારો આમ તાણી તોસીને, એની મેળે થશે.
બરાબર છે સહજ.
આપણે આ બધું આ ડોલમાં પડી રહ્યા છે તો બધું ફેરફાર થયા કરશે.
અને થાય જ છે, બધાને અનુભવ થયા.
સિટી.
એમને આવા સીમંધર સિટીમાં છે ને 2, 5, 10 વર્ષથી બધા ને આ રૂપે કેવો બધો ફેરફાર થાય છે ને. કેટલા 2001થી આવી ગયા હતા ને, 2002થી આવી ગયા હતા. અને જો ને એક એક દાડો ઊંચો જ જાય છે ને, તો કેટલોય ફેરફાર થતો જાય છે. અને મમ્મી પપ્પા અને બધાને એ ઠરી ગયું છે કે છે નહીં.
તમે આઈસ્ક્રીમ જેવી વાત કરતા હતા ને, આઈસ્ક્રીમ જે ઠરી ગયો એવું લાગે. બાકી પોતાનો પુરુષાર્થ બિલકુલ નથી. સેમ ચીજ ત્યાં રાજકોટ થતી હતી, ફૂલ કશાયવાળું હતું વાતાવરણ. અહીંયા સેન્સિટિવનેસ બધાની, ફેમિલી મેમ્બર્સ બધાની ઘટતી એવું લાગે.
હા, એમને એમ અમુક હોય નજીકનું કે વધારે પડવાળું હોય ત્યાં થોડુંક થાય, પણ તોય ઓવરઓલ બહાર બધે જ એટલું બધું એમ લાગે કે આ બધું અને મુક્ત દશા, ચોંટે એવું નથી ક્યાંય, ચોંટતું નથી ક્યાંય.
એટલે એ જ સંજોગોથી એટલા બધા ડિસ્ટર્બ થઈ જતા એવું લાગે ને અહીંયા પેલું સામ પાસ થઈ ગયું ને બાજુવાળાને કંઈ થતું હોય ને એવું લાગે, પાડોશીને એક્ઝેક્ટ.
બધાને અનુભવ થાય છે. એટીપીએલમાં આવ્યા તે બધાને ચાલુ થઈ ગયા એવા અનુભવ.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.